કેન્દ્રીય મંત્રી પીયૂષ ગોયલની ન્યુઝીલેન્ડ મુલાકાત, કીવી બાગની મુલાકાત લઈ કૃષિ પદ્ધતિઓ પર ચર્ચા કરી. ભારત ન્યુઝીલેન્ડ વચ્ચે કૃષિ ક્ષેત્રે સહયોગ વધારવા અને દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા પર ભાર મુકાયો. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવાના હેતુસર કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી શ્રી પિયુષ ગોયલે ન્યૂઝીલેન્ડની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે ન્યૂઝીલેન્ડના વેપાર, કૃષિ અને રોકાણ મંત્રી શ્રી ટોડ મેકકલે સાથે બે ઓફ પ્લેન્ટી વિસ્તારમાં આવેલા પ્રસિદ્ધ તે પુકે કીવી ફળના બાગની મુલાકાત લીધી હતી. આ મુલાકાત અત્યંત ફળદાયી રહી હતી, જેમાં બંને મંત્રીઓએ બાગમાં ઉપલબ્ધ કીવીની વિવિધ જાતો, ગુણવત્તા, ખેતીની પદ્ધતિઓ અને ટકાઉ વિકાસ માટે કરવામાં આવતા પ્રયાસો પર વિસ્તૃત ચર્ચા કરી હતી. શ્રી ગોયલે ઉત્પાદકતા અને ગુણવત્તા વધારવા માટેના પ્રયાસો અંગે મૂલ્યવાન જાણકારી મેળવી હતી અને કીવી ભારતીય ખેડૂતો દ્વારા તેમના ઉષ્માભર્યા સ્વાગત અને માહિતીપ્રદ પ્રવાસ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ મુલાકાત ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચાલી રહેલી મુક્ત વેપાર સમજૂતીની વાટાઘાટોના સંદર્ભમાં અત્યંત મહત્વપૂર્ણ છે. બંને દેશો કૃષિ, તકનીકી, વિજ્ઞાન અને નવીનતા જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવા માટે ઉત્સુક છે, જેથી બંને દેશોના ખેડૂતો અને ઉદ્યોગોને લાભ થઈ શકે. આ મુલાકાતથી કૃષિ ક્ષેત્રે પરસ્પર સહયોગ માટેના નવા માર્ગો ખુલવાની અપેક્ષા છે.